નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. અનમોલ ખેડૂત યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે અને આજે તારીખ છે મિત્રો 15/2/2024, વાર ગુરુવાર. રાજકોટ આજના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે મિત્રો. તે જોતા પહેલાં જો કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલ પર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે રોજે રોજના બજાર ભાવ ગોંડલ, રાજકોટ તમામ યાર્ડના બજાર ભાવ અહીંયા તમને જોવા મળશે. તો ચાલો જોઈ લે આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવની વાત કરતાં પહેલાં સૌપ્રથમ આ 20 કિલોનો ભાવ હોય છે મિત્રો. પાક નીચો ભાવ, ઊંચો ભાવ. કપાસમાં આજે 1110થી 1492 રૂપિયા. જીરાની વાત કરવામાં આવે તો 4800થી ઊંચા ભાવ 6200. મગફળી ઝીણી 1080થી 1239. મગફળી જાડી 1100 રૂપિયાથી ઊંચા ભાવ 1311 રૂપિયા. ચણાની વાત કરવામાં આવે તો 1111થી ઊંચા ભાવ 1211 રૂપિયા. ઘઉં લોકવન 505થી ઊંચા ભાવ 562 રૂપિયા. ઘઉં ટુકડા 520થી ઊંચા ભાવ 595 રૂપિયા. મગની વાત કરીએ મિત્રો રાજકોટના બજાર ભાવમાં તો 1396થી ઊંચા ભાવ 1871 રૂપિયા. એરંડા 1080થી ઊંચા ભાવ 1115 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવમાં આગળ વાત કરીએ મિત્રો તો જુવારમાં આજે 800 રૂપિયાથી ઊંચા ભાવ 852 રૂપિયા. લસણ 4500થી ઊંચા ભાવ 6800 રૂપિયા. સોયાબીન 840થી ઊંચા ભાવ 874 રૂપિયા. મેથી 950થી 1340. રાયડાની વાત કરવામાં આવે તો 885થી ઊંચા ભાવ 950 રૂપિયા. મરચાં 1650થી ઊંચા ભાવ 4000 રૂપિયા પૂરા. ધાણા 1125થી ઊંચા ભાવ 1780 રૂપિયા. તલ સફેદ 2525થી ઊંચા ભાવ 3100 રૂપિયા. તુવેરની વાત કરવામાં આવે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ તો 1700 રૂપિયાથી ઊંચા ભાવ 1921 રૂપિયા. વિડીયોમાં આગળ જોઈ લે બજાર ભાવ તો મિત્રો અડદમાં આજે 1400 રૂપિયાથી ઊંચા ભાવ 1880 રૂપિયા. રાઈની વાત કરીએ તો 1140થી ઊંચા ભાવ 1350 રૂપિયા. ચોળી 3060થી ઊંચા ભાવ 3416 રૂપિયા. ધાણી 1300 રૂપિયાથી ઊંચા ભાવ 2300 રૂપિયા. વાલ દેશીની વાત કરવામાં આવે મિત્રો તો 1350થી ઊંચા ભાવ 1790 રૂપિયા. સફેદ ચણા 2000 રૂપિયાથી ઊંચા ભાવ 2850. કાળા તલ 2850થી ઊંચા ભાવ 2992 રૂપિયા. વટાણાની વાત કરીએ તો 530થી ઊંચા ભાવ 1425 રૂપિયા. તો આ હતા મિત્રો આજના આપણા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી રોજે રોજના બજાર ભાવનો ખ્યાલ આવે.